હવે અમિત, અહીંયા આવો તો.
શું છે?
વિડીયો બનાવીએ આપણે.
હું વિડીયો?
હા.
આ બંધ કર બધું, મારે કઈ વિડીયો બીડ નથી પણ મને અરે મને શરમ આવે, બધું બંધ કરાય, કેમેરો બંધ કરાય.
એક જ બનાવો. ઉભા રહ્યો, આડે માસીને ફોન
હું માસીને ફોન કરે.
હાલો માસી, અને વિડીયો બનાવતા શરમ આવે.
વિડીયો બનાવવાથી શરમાવશો?
હા.
નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘેર કોઈ નાખી જાય?
કોઈ નથી નાખી જતો, નહીં.
તો ચાલુ રાખવાનો વિડીયો બનાવવાનો.
ટ્રાય કરીએ.
તમને એમ છે કે મારી ફેમિલી ક્યાંય વાતો કરશે?
આ એવું જ લાગે મને.
મારા ભાઈ દોસ્તાર મજાક કરશે.
એવું મને એ જ થાય મનમાં.
તો એને કરવા દેવાની.
કરવા દઉં.
આપણે આપણી મહેનત ચાલુ રાખવાની.
ટ્રાય કરીએ, ચાલુ કરીએ.
કાલે સવારે તમે ત્યાં નોકરી કરશો કે ત્યાં દાડીએ જાહો?
હા હા.
તો 300 રૂપિયા દાડી આપશે.
હા હા.
તો ના ભાઈ દોસ્તાર કોઈ આવી જવાનું છે?
કોઈ નહીં આવે, નહીં, કોઈ નહીં આવે, નહીં.
તો આપણે આપણી મહેનતનું ફળ સારું રાખવાનું.
ચોક્કસ.
એનું ફળ મળી જાય આપણે.
ચોક્કસ.
મને પણ ઘણાએ કીધું, વીડિયા ઉતારે ને વીડિયા ન ઉતારાય ને આમ ન કરાય ને.
હા હા. એવું છે? હા હા.
મેં કોઈનું માન્યું નથી.
આ એ સારું કર્યું.
આમ પણ હજી આ તમારી બેન હજી હારશે નહીં.
નો હારાય જ નહીં.
મહેનત તો ચાલુ જ રાખશે. વીડિયા તો બનશે.
કર્યું જ મને. ચોક્કસ.
જય માતાજી મિત્રો.
જય માતાજી.